બાલાસિનોર નગર વિસ્તારમાં જિલ્લા ડીવાયએસપીના અધ્યક્ષસ્થાને રામનવમી નિમિત્તે જે શોભાયાત્રા નીકળવાની છે તે રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જ્યારે નિશાળ ચોક ખાતે શાંતિ સમિતિની બેઠક પણ યોજવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં ડીવાયએસપી કમલેશભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો, જ્યારે સ્થાનિક police inspector, police sub inspector, police મિત્રો સહિત નગરના અગ્રણીઓ હાજર રહ્યા હતા.